સ્વસ્થ શરીર જાળવવા માટે વિટામિન ઈની જરૂર છે. તે મુક્ત રેડિકલને દૂર કરવામાં મદદ કરે છે અને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. જ્યારે વિટામિન ઈની ઉણપ હોય ત્યારે આ મુજબના લક્ષણો દેખાઈ શકે છે. શરીરને યોગ્ય રીતે કાર્ય કરવા માટે બધા વિટામિન અને ખનિજોની જરૂર હોય છે. કોઈપણ વિટામિનની ઉણપ સ્વાસ્થ્ય માટે પ્રતિકૂળ અસર કરી શકે છે. આવું જ એક મહત્વપૂર્ણ વિટામિન છે વિટામિન ઈ, જે શરીરમાં દ્રાવ્ય છે. વિટામિન ઈ સ્વાસ્થ્ય માટે એક આવશ્યક એન્ટીઓક્સિડન્ટ છે, જે કોષોને નુકસાન પહોંચાડતા મુક્ત રેડિકલ સામે રક્ષણ આપે છે અને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. હૃદયના ગંઠાવાને રોકવા માટે વિટામિન ઈ જરૂરી છે. વિટામિન ઈની ઉણપ હાથ અને પગમાં સુન્નતા લાવી શકે છે. વિટામિન ઈની ઉણપના લક્ષણો વિશે વાત કરીએ તો તેમાં આવે છે હાથ અને પગમાં નિષ્ક્રિયતા આવવી, સ્નાયુઓની નબળાઈ, ચાલવામાં મુશ્કેલી, આંખોની સમસ્યા, નબળી રોગ પ્રતિકારક શક્તિ, વારંવાર બીમાર પડવું, સુસ્તી અને થાક લાગવો. હવે વિટામિન ઈ કેટલું લેવું જોઈએ તેના વિશે વાત કરીએ તો હાર્વર્ડ હેલ્થ અનુસાર ચૌદ વર્ષ અને તેથી વધુ ઉંમરના પુરુષો અને સ્ત્રીઓને દરરોજ પંદર મિલીગ્રામ વિટામિન ઈની જરૂર હોય છે. સ્તનપાન કરાવતી સ્ત્રીઓને દરરોજ ઓગણીસ મિલીગ્રામ વિટામિન ઈની જરૂર હોય છે. ત્યારબાદ વાત કરીએ વિટામિન ઈથી ભરપૂર ખોરાકો વિશે, તો વિટામિન ઈની ઉણપ દૂર કરવા માટે દરરોજ બદામ ખાવી જોઈએ. તમારા આહારમાં રાઈનો ઉપયોગ કરો. સૂર્યમુખી અને સોયાબીન તેલનો ઉપયોગ કરો. આ સિવાય પીનટ બટર અને મગફળી ખાઓ. બીટ, પાલક, કોળું, મરચા જેવા શાકભાજી અને કેરી, આવોકાડો જેવા ફળોનો સમાવેશ કરો. આ ખાદ્ય પદાર્થો શરીરમાં વિટામિન ઈની ઉણપ દૂર કરવામાં મદદ કરી શકે છે. હવે સવાલ થાય કે વિટામિન ઈની ઉણપ શા માટે થાય છે? તો તેના માટે જે લોકો યોગ્ય આહાર નથી લેતા તેમનામાં વિટામિન ઈની ઉણપ હોઈ શકે છે. ક્યારેક વિટામિન ઈની ઉણપને કારણે થતી સમસ્યાઓ આનુવંશિક પરિબળોને કારણે પણ થતી હોય છે. જો પરિવારમાં કોઈને વિટામિન ઈની ઉણપ હોય અથવા તેને લગતી કોઈ બીમારી હોય તો તમને પણ તેનું જોખમ હોઈ શકે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.